અલ્યા મારું આ છેલ્લો ચારો વધ્યો ને, હવે મારે જવું પડશે ઘરે. બોર બોર બંધ કરાવું અને મારી સ્વીટી છે તારની ઘરે જોઉં ને રમે કે નહીં રમતી, કંટાળી છે મારી સ્વીટી તો મારવાની. હવે જવા દો મને ઘરે. સ્વીટી તો પંખા વાળા તો ઊંઘતાય નહીં. અલ્યા મારો શું સ્વીટી છે ઘરે, અને પેલા ભાઈઓ તો નેહા ચોર્યો ને એને તો રોટલો નહીં કરે ભાઈ માર સ્વીટી હારું. માર થોડી બિચારી ઘરે એકલી શું કરતી છે? મને હવે ઘરે જવા દો, થોડી સાકરી કરું. કોને તો ઊંઘવા સિવાયની જિંદગી મને કોઈ કર્યું નહીં. અને મને ખબર છે કે આ વાને સ્વીટી રોટલો એની ખવડાયો હોય અને એનું એનું કરીને ઊંઝો છે આર્યો. સ્વીટી જઈ ગઈ તાણી. સ્વીટી, ઓ સ્વીટી, સ્વીટી બેટા, લે સ્વીટી જોઈ ગઈ. સ્વીટી બેટા મસ્તી નહીં, મુझे ડર લગ રહા હે. અલ્યા સ્વીટી જઈ ગઈ. લે આ ભયા જગાડવા દેજો. અલ્યા ભયા, એ ઉઠકી લેવા આમ.
અરે કે ભાઈ,
સ્વીટી જઈ ગઈ
અરે ઓય હાલ રમતી હતી.
તો હોય તો કોઈ નહીં.
એટલે હમણાં તો ઓય રમતી જ છે જી.
તો અમે કોઈ ખાવા આલી તો સ્વીટી?
એ તો હવે એને ખબર, હું તો ખાઈને ઊંઘ્યો.
મને ખબર છે કે તું કોઈ તારી જિંદગી કરવાનો નહીં. તું હવે
તમે તો કરશો કે લોટો બતાવજો પાણીનો. શું હે?
સ્વીટી કોઈ છું ને તાણ તારી વાત જોઈ હવે.
એ તો ચોકા હું લઈને ફરું છું મારા હંગાત.
અરે આ તમે અડધો કલાકથી ગોતું તાન જીતે સ્વીટી.
એ તો મને શું ખબર?
તું એવું કર, તું આ સાઈડ જા અને હું આ ઢાળીએ હમું ગોતું આપણે.
જો તમે ગોતો વાળો, હું જઉં છું.
અલ્યા સ્વીટી હવારની ભૂસી, એને ખાલી હું વહેલા નાસ્તા પરાઠો ખવડાવીને ગયો તો હું સ્વીટી.
એ તો હું એ મંચુરિયન લાઈન ખવડાવી છું. જો
અલ્યા મને ખબર છે તું તારે કોઈ ભાગે એમ નહીં પૈસા. તું ગોતવા જા, બેહી રહેવાનો ગોતવા જા.
આઈ ગયો, જાઉં છું હવે. નવા એની સ્વીટી લાવી ઊંઘી પડ્યા. સ્વીટી, સ્વીટી, અમાર ભયાન સ્વીટી શીખે ચો જતી છે દડે અમે ને હું તો કંટાળ્યો અડધો કલાકથી. હવે આજુબાજુ જોવા દે ચોક હોય તો વળી. હોય તો ચો સ્વીટી દેખાતી નહીં. હવે ભયો ગોતશે, હડો જવા દો.
અલ્યા ભયા જડી તને સ્વીટી જોઈ?
હા, સ્વીટી તો હોય તો મને તો ચોય જડી ના.
અલ્યા તો તને કીધું તું કે ને તું વાર રાખજે તું સ્વીટી ની.
પણ એમ તો કેટલી વાર રાખું, મારે ઊંઘવું પડે કે ના ઊંઘવું પડે?
અલ્યા હું હોય એટલે મને સ્વીટી તે પૂછાવાની મન નહીં જાતી સ્વીટી.
પણ ભયા હવે એક જ રસ્તો છે, સીઆઈડીને ફોન કરવો પડશે.
શું હા તું ફોન કર કે ગમે તે કર, પણ મને સ્વીટી તું ગોતી હાલ હવે.
ફોન કરો હડો. રોવો.
મારી સ્વીટી ભયા, મન મારી સ્વીટી વગર નહીં ફાવે.
હલો, એટલે બંધ થાકી સીઆઈડી ફોન કર્યો. હલો, સીઆઈડી થી બોલે? હું લોકેશન મેળવ્યો કણ આવજો, અમારા સ્વીટી ખોવાઈ ગઈ છે. હા, હારું હડો, આવો તરત. એ હા, આવી બસ હવે આવીશું તરત.
ભયા ચાણ જોડશે સીટી.
તમે હાલ રોવાનું આમ શાંતિ રાખો, આમ ની સ્વીટી જો ગતી રહી હોય
સીટી મારી પૂછી પર રહે.
આવી છે ના કીધું પણ.
સાહેબ, તમે આ જુઓ શું કર્યું હે?
એટલે દયા વાજુ જ નહીં.
આ પગ ભાઈ નાખો હમણાં. શું ઊભું કરો ભાઈ, ઊભું કરો સાહેબ પેલા.
આ ઊભું કરો ના. આ હમણાં કેસ સોલ્વ થતા હતા, આપણો કેસ સોલ્વ થઈ ગયો.
સાચી વાત છે.
ઓવે લે હેડજે, લોકેશન છે, લોકેશન
લોકેશન
આઈ રહ્યું છે ને.
થોડું આગળ જા થોડો.
કહેતા ના કોઈ પાહા પડ્યા તાઈ.
ના ના ના, કોઈ ના કહેવાનું.
ભયા, અરે મારી સ્વીટી, મારી સ્વીટી જોઈ જી, મન નહીં ફાવે ના વાળું.
હા, એટલે શું સ્વીટી સ્વીટી કરી આખો દાડી? આ તો સ્વીટી વગર ખાતા ના હોય, ઊંઘતા ના હોય એમ છે.
અલ્યા તને મોચમ છે બેવું ઉજે છે.
કુછ ગડબડ હે દયા.
એ ભયા, આ શેરડી વાળા સાહેબ આવ્યો, બધા કરી
એ મારી સ્વીટી,
બંધ જાડવા.
મારી સ્વીટી,
વાર પણ ઘણી વાર કર કરી દો કે આમ કર કરો ઘણી વાર.
અલા તારી સીટ, લા તમારી સીટી તમે ગોતવા જ આયા હો.
સ્વીટી ગોતવી તો બંધો ઘણી વાર.
તો આ સ્વીટી ગોતવા તો આ તો બે ગયા છે.
એ પણ
એટલે ડોહા તમે રોયા આગળ બે.
સ્વીટી
એટલે સીટી હું ગોત્યા લીધો બેહન.
બેવું કે ખાવું નહીં ઉતરતું હવે તો.
આ થોડોક પગ મળી ગયો.
અલ્યા ભાઈ, અરે સ્વીટી ગોતવા પગ મહિલાવા આયા છે.
એટલે કુવામાં પડ્યું છે ને તમે સ્વીટી સ્વીટી કરી રહ્યા.
ઈ તો પેલા પડ્યા હતા બાઈક લઈને તો નો પકડે નહીં, થોડોક પગ મળ્યો કે એટલે આ તો હાવખે ભાઈ નાખે ડોહો.
એ ડોહા,
એટલે સાહેબ પગ ભાઈ નાખશે, કેમ આમ કરો?
તું અમારા સાહેબ પગ ભાઈ નાખશે.
સીટી કેટલા વર્ષની હતી?
અમાર સ્વીટી 5 વાળાની 4 વાળાની હતી,
તો આ તો 25 વર્ષનો છે, આનું મોઢું જો એમ થાતું છે.
અમારો જેણી હતી ને ભયા.
પણ વાનું સુન સુન માર સ્વીટી નું મોઢું સેમ લાગે છે.
એવું ના કે જતા રહો પાછા હેઠ.
ના ના,
ના ના ના, સ્વીટી તમે ગોતી આલો.
ડોહા, તું માપે રહેજે.
એ બેહો સાહેબ, બેહો બેહો.
હા
અરે હમણાં ખાહી નહીં આર્યા હોદના.
અમાર સ્વીટી આ ઓગણામ રમતી રોજ.
હેરા વાગડે તો કુછ ગડબડ હે.
ઓવે
વાયકણ આટલા રમતી એમ
અરે બે ગોતી નાખશી તરત હમણાં. તમે કોઈ બોલો મત હાલ.
હારું, તારા લીધે તો થયું જ છે આ બધું.
સાહેબ, ઓ તો ગોતોડે તાર.
વાયકણ આવા આળપ નહીં બેસી જાય.
એ તો હવે અમે તો બધે ફર્યા છો હોય.
જો આખરી જોજે આટલા જે હોય ના.
ગોતો સાહેબ, ગોતો અલગ આ હોય તો કોઈ ઉચ્ચે નહીં પાહુ.
આ તો મારા હમણાં કૂતરા જેવો હમણાં તારે હુંજીન બુદ્ધિ કાઢશે.
સીટી
એટલે ભયા કળ કરો, તમે બેહજો હોય બેહજો તો બે જણા ગોતશી.
સીટી
તમે જાઓ છો શાંતિ
તમે બેહો છો શાંતિ.
જોજો.
આખરી જોઈએ કે જતી નહીં રે આટલા. તો 5 વર્ષની ગળતી ગળતી જતી રહી હોય.
ઓ સાહેબ, જતી રહે, સાચી વાત.
હેડો, આ સાઈડ જુઓ થોડું.
સાહેબ, આપણો અવાળો દેવા કુંડી દેખાય એમાં તાય પડી.
હા, હું હેડજે જુઓ, એમાં જુઓ હેડો. આ વાળામાં જ પડી છે હો.
સાહેબ, પણ હવે કાચમાં ડેડ કશી કોઈ દેખાતું નહીં, જો.
હા, પણ આમ થોડું મોઢું અંદર ખાલી જુઓ કે આખરી.
સાહેબ, અરે ભાઈ નાખો તમે આપણે.
હા, એટલે એ માટે ના મરો.
જો તમે ગાજો, જો તાર દેખાય જો.
ના ના, આખરી જોયો આમ લગા ના હમ જ નહીં.
નહીં નહીં, જો.
બીજા ગોતી પડશે તો.
સીટી
એટલે પણ બંધ કર કર રોવાન.
આ તો રોવા બંધ કરતા નહીં.
સાહેબ,
હા,
સીટી
હું એક થાપ છોડું અને
બંધ થા કે ચારની વાતનું રોવો રોવો.
સીટી.
અલે આસુ આસુ,
તમારે હવે સીટી ગોતવી જ ગોતો, પણ થાપ ના છોડો.
હા બસ એવી રીતે ગતિ રોતો ના.
સીટી,
અલે આસુ,
એટલે પણ રોવાન બંધ કરો કે તો પેલા મારી ના
અરે સીટી ખોવાની છે.
હું ગાલું
સીટી તો જાડી જાય.
હા,
તમારી સિટી તમને ચોય ના જડી.
તો હવે આ સાઈડ બાકી છે ગોતવાનું.
આ સાઈડ તમારી બાજરી છે ને,
બાજરી છે.
હવે
ને આજે રમતી રમતી હિમો પ્યાઈ ગઈ હોય તો.
હા,
પેલું મંચુરિયન ઠરી જાય છે સીટી હારું.
એટલે પણ તમે તળ કરો કી. એટલે પણ બંધ થોકી.
અરે બંધ ના ગઈ,
મારી સીટી ની જોગીન મને સીટી વગર નહીં ફાવે.
કલાકાર લાગે, કલાકાર માણો.
આ સીટી આમ ખોવાઈ ગઈ. આ નાટક નહીં બધે હાર્યા.
સીટી,
પણ મારે લાઈવ પ્રોગ્રામ ગોઠા તો લઈ જાઓ.
આ બધા નાટક છે ખોટો
મારી સીટી ગોતવાડો તમે.
નકર અંદર હશે ચો
ખોટા કોમનો ટાઈમ કાઢવા લઈને આયા છે બધાનું હોય પણ.
સીટી
જોઈશે. હા, ઊંઘ આવ્યો.
એ સાહેબ, હોય તો કુંડળી વિવાણી છે ભાઈ, કુંડળી વિવાણી છે હોય તો.
હા,
રાખજો ને કે બચ્ચા વાળી છે,
હવે બચ્ચા વાળી.
આ શું હતું?
એટલે
કુંડળી વીવાની છે.
ચાલ વિવાની ભૂંડળી
આ બે દાડા પહેલા જ
આ તો બચ્ચા છે જાણા જાણા સીટી જોડે જોડે બચ્ચા.
તો પેલા ના કે આ તો મહિના ખાવે હમણે.
સીટી જેવડા જ બચ્ચા છે. જો તમે ગોતા અમે આટલે ઉભા.
સિટી જેવડો બચ્ચો કોઈ આમદન ના પડી.
તમે ચીટી જોડે બચ્ચે એટલે?
કુંડળી ના વીવાની
ઓવે
હા
તો બચ્ચા આવડે છે, તો સીટી આવડી જ છે કોઈ.
4 વર્ષની એવડી સીટી હોય કે.
સાહેબ, કેમ એવડી સીડી?
હા, આ કોઈ ગડબડ હે હોય કે સમજો
ના, તમે હડો સીડી, તમારા સીડી ફોટો બતાવો.
ફોટો બતાવ.
ભયા સીટી ફોટો બતાવ.
હા, એ કુછ તો ગડબડ હે, કુછ તો ગડબડ હે.
ઓ કાકા,
હા,
તમે ભૂંડળી બચ્ચાનું કીધું એવડી એવડી ને સિટી કોઈ ભૂંડળી બચ્ચા જેવી હે?
ઓવે
કેમ એવી ફોટો બતાડ્યો તો મને કોઈ ખબર ના પડી આમ.
અરે ભાઈ, મારી સીટી જેણી જેણી લાડલી, મારી સીટી નો ફોટો બતાડજે તું.
બતાડે ફોટો.
સીટીનો ફોટો તો જોવો તો પડશે.
હા રહ્યો.
આ રહી અમારે સીટી જો.
એટલે આ તમારી સિટી હે?
હોય
એટલે ભયા,
એ કાકા,
હા
એટલે હવે મારું કોઈ કેવું નહીં વધારે.
ચમ
સીટી
એટલે કાકો તો હા ગોડા હી. આ કુછ તો કડબડ છે આ બે એમ.
ઓ હવે સાહેબ,
આવું કર્યું કાકા,
તો હાચું બમાય બમાય કરો તાનના.
આ તો ટેવ છે મારે.
એ સાહેબની સ્ટાઇલ છે.
એ કરત સ્ટાઈલ મેલી ના આવો કે
આ તો સ્ટાઇલ હે, સ્ટાઇલ છે.
હું કહેતો, તમે જેમ આવું કર્યું એમ કહેજો.
હા, શું કર્યું?
તમારી સીટી ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ, અમને તો ગોતાવરા. અમે કોઈ આવા કેસમાં આવો? હા,
મારી સીટિંગ ગોતીને તમે આલો.
એ તો અમે કોઈ નહીં, અમે જો હવે.
ના ના સાહેબ,
હે ભૈયા, સીટી આઈ, સીટી.
એ
શું આવી?
એટલે સાહેબ,
ઓય હવે જીવ આવ્યો, સીટી હવે આવી.
સીટી આવી?
ઓય હવે આવી આવે રે કે
સાહેબ તમે આપણે કેવા કેસમાં આયા હો?
અરે તમે એવું કર્યું,
આ ફોન ચીએ કરેલો?
આ ઘર ચીડે, આ જુઓ, આ લઈને આ ઘર ચીડે,
ફોન તમે કર્યો તો?
ભૈયા, સ્વીટી સ્વીટી, મારી સ્વીટી આઈ.
આ ઘર ચીડે જતી રીતી.
કા સ્વીટી જોઈ જતી રહી આપણે તું?
હા, તો તમે તમારી સીટિંગ ખવડાવો, અમે તો જો હેડો, અમાર કોમ છે.
આ તો મેં ખવડાય નતું કે એટલે જતી રહી લાગે.
ભયા જોજે, વાન સુનસર પાણી તો સીટી બીવાય છે માર.
હવે આવા આવા કોબામાં ફોન ના કરવો.
હા, ફોન કર દો ડોહા ના કે માર કાઢો મરી જાઓ.
સીટી સીટી આપણે જ્યાં હવે તો બે ટાઈમ ખાશો દબાઈને.
હવે તો ખાશો કે પેલા ખોટો ધક્કો પડ્યો બાપડો ને, હમણાં બાઈક લઈને પડે તોય ભાઈ જોત પા.
પણ માર સ્વીટી હવારે ની પૂછી આજે તો હવે કોઈ ખવડાવો હવે સ્વીટી ને જ.
ખવડાવો તો પેલો મંચુરિયન ને બધું લાયેલું પડ્યું તો.
સ્વીટી.
મારે તો ગામમાં જ આવશે, તમે ખવડાવો.